કહેવાય છે કે જ્યાં લોભિયા હોય ત્યાં ધોતારા ભૂખા ન મરે. સસ્તી જમીન, ઓછી કિંમતમાં સોનું અને સસ્તામાં મકાન જેવી લાલચમાં આવીને કેટલીક વખત લોકો પોતાની આકરી મહેનતની કમાણી છે એ ખોઈ બેસતા હોય છે અને આવી જ કંઈક ઘટના બની છે સુરતમાં. જુઓ આ ક્રાઇમ રિપોર્ટ.
સોનાના ભાવ નેવું હજાર રૂપિયાની નજીક પહોંચવા આવ્યા છે. પીળી ધાતુની ચમક સૌ કોઈને આંજી રહી છે. આસમાને આંબેલા ભાવ વચ્ચે કોઈ અડધા ભાવે સોનું આપવાની ઓફર કરે તો સારા વળતરની આશાએ અનેક લોકો આસાનીથી છટકામાં સપડાઈ જાય. સુરતના કતારગામ વિસ્તારમાં રહેતા એક જાણીતા ટેક્સટાઇલ વેપારીને સોશિયલ મીડિયામાં સો ગ્રામ સોનું માત્ર સાડા છ લાખ રૂપિયામાં વેચવાની પોસ્ટ મળી, જેથી વેપારીએ સોશિયલ મીડિયા થકી ફોન કરીને પોતે સોનું લેવા માંગતા હોવાનું જણાવ્યું. શાતિર ઠગે વેપારીને અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર બોલાવ્યો, જ્યાં કેટલાક માણસોએ નંબર પ્લેટ વિનાની ગાડીમાં બેસાડીને સો ગ્રામ સોનાના બે બિસ્કિટ બતાવ્યા. વેપારીએ બસો ગ્રામ સોનું લેવાની તૈયારી બતાવી એટલે નવ લાખ એસી હજાર રૂપિયા ઠગોને આપ્યા. આ સમયે ગેંગના જ અન્ય સભ્યો ખાખી વર્દીમાં આવી પોલીસ હોવાની ધમકી આપીને ઠગ ગેંગને લઈ ફરાર થઈ ગયા. આમ વેપારીએ રૂપિયા અને સોનું બધું ગુમાવ્યું. આ અંગેની ફરિયાદ ડુંગરી પોલીસ સ્ટેશનમાં થતા એક્શનમાં આવેલી એટીએસ, Valsad ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજી સહિતની ટીમે સીસીટીવી, ટેકનિકલ એનાલિસિસ અને બાતમીદારોને એક્ટિવ કરી ગણતરીના કલાકોમાં જ નવ આરોપીને ઝડપી પાડ્યા.
ચોથી ફેબ્રુઆરીના રોજ સુરતના લવાછા વિસ્તારના એક વ્યક્તિ, જેમણે સોશિયલ મીડિયા દ્વારા એક વ્યક્તિનો સંપર્ક કર્યો હતો, જે સસ્તું સોનું આપવા માટે એને એને વાત કરી હતી. આ ફરિયાદીએ સસ્તું સોનું સો ગ્રામ સોનાના છ લાખ રૂપિયા લેખે બસો ગ્રામ સોનું બાર લાખ એટલે અડધા ભાવે સોનું આપવાની વાત થઈ હતી અને એના આધારે સુરતથી જે ફરિયાદી છે એને Valsad બોલાવવામાં આવ્યો હતો અને Valsad ડુંગરી હાઈવે ઉપર આ ફરિયાદીને બોલાવ્યા બાદ એને પૈસા એની પાસેથી નવ લાખ રૂપિયા નવ લાખ એંસી હજાર રૂપિયા લઈ લેવામાં આવ્યા હતા અને એ સોનાના સિક્કા બતાવીને અચાનકથી પોલીસની રેડ થઈ અને પોલીસ આવી ગઈ છે એમ એને ડરાવીને ફરિયાદીને ગાડીમાંથી ઉતારી દીધો હતો અને જે અન્ય આરોપીઓ છે, જે ગાડીમાં આવેલા આરોપી અને જે આરોપી છે એ તમામ લોકો આ ગાડીઓ.
પોલીસની ગિરફ્તમાં રહેલા આરોપીઓ પૈકી મુખ્ય ભેજાબાજ અંદાજે પાસઠ વર્ષીય નઝીર ઉર્ફે ભજીયાવાલા હુસૈન મલિક છે, જ્યારે ગેંગના અન્ય ગુનેગારોમાં મોહમ્મદ ઉર્ફે મજીદ અધો ઇસ્માઇલ, અબ્દુલ હનાન અબ્દુલ રહેમાન, ઝુબેર સુમરાભાઈ ઝાખરા, અબ્દુલ જુમા નોતિયાર શામિલ છે. આ ઉપરાંત સૂરજ જ્ઞાનચંદ ગુપ્તા, મોહમ્મદ ચનેસર સુમરા, મુસ્તાક ઉરસ નોતિયાર અને ઇરફાન યુનુસ વાઘેલા પણ લાંબા સમયથી ટોળકીમાં સાથે રહીને અનેક ગુનાઓને અંજામ આપી ચૂક્યા છે. આ ઝડપાયેલા આરોપીઓ ભાવનગર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના છે, જેમની પાસેથી પોલીસે સોનાના ખોટા બિસ્કિટ, સત્તર મોબાઈલ, કોરા કાગળના બંડલ, બંધ થયેલી બે હજારના દરની ત્રણ not, children બેંકની નોટ અને ત્રણ ફોર વ્હીલર મળીને અંદાજે તેત્રીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
જે આરોપીઓ પકડાયા છે એમાં નઝીર ઉર્ફે ભજીયાવાલા મલિક, એ પાસઠ વર્ષનો આરોપી, આ માસ્ટર માઇન્ડ છે, જેણે આખે આખા નવ લોકોને ભેગા કર્યા છે. આ આરોપીઓ પાસેથી એમના કબજામાંથી સોળ લાખ રૂપિયા રોકડા મળ્યા છે. સાથે સાથે જે બંધ થયેલી બે હજારના દરની ચલણી નોટો ત્રણ, એમ છ હજાર રૂપિયા, એની સાથે સાથે કોરા કાગળના બંડલો એકવીસ બંડલો મળ્યા છે, જેમાં ઉપર નીચે એ લોકો પાંચસો પાંચસોના દરની એક એક નોટ મૂકતા હતા અને વચ્ચેના ટોટલ કાગળિયા કોરા એવા રોકડા એકવીસ હજાર રૂપિયા, સાથે સાથે નકલી સોનાના બિસ્કીટો પાંચ, એની સાથે સાથે જે ચિલ્ડ્રન બેંક છે એની ચિલ્ડ્રન બેંકની બસોની દરની, પાંચસોના દરની અને બે હજારના દરની, એમ કુલ ચિલ્ડ્રન બેંકની એક કરોડ બાર લાખ જેટલી નકલી નોટો એમની પાસેથી મળેલી છે. એમની પાસેથી સત્તર મોબાઈલ મળ્યા છે, બે સિમ કાર્ડ, એક ડોંગલ અને એની સાથે સાથે ત્રણ ફોર વ્હીલર, જે એમણે ગુનો કરવામાં અંજામ આપેલી ત્રણ ફોર વ્હીલર, એમ કુલ મળીને ત્રેવીસ લાખથી ઉપરનો મુદ્દામાલ એમની પાસેથી કબજે કરવામાં આવ્યો છે.
ગુનાહિત ભૂતકાળ ધરાવતા આરોપીઓએ પોલીસની પ્રાથમિક પૂછપરછમાં અગાઉ પણ અનેક લોકોને છેતરી ચૂક્યાનું કબૂલ કર્યું છે, ત્યારે પોલીસ અન્ય ગુનાઓનો ભેદ ઉકેલીને વધુ મુદ્દામાલ જપ્ત કરે તેવી પણ શક્યતા છે. gujarat first સામાન્ય લોકોને અપીલ કરે છે કે સસ્તું એટલે સોનું ક્યારેય ન હોય. સસ્તાની લાલચ કરવાને બદલે સરકારના નીતિ નિયમો અનુસાર જ લોકોએ કિંમતી ચીજ વસ્તુઓની ખરીદી કરવી જોઈએ. પ્રિયાંક પટેલ, gujarat first, Valsad.